બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગોકુળ રૂડું ગામ છે, કનૈયાનું ધામ છે. ચાલો સખીઓ નોતરું દેવા, ભોજનિયા તૈયાર છે. ગોકુળ રૂડું ગામ છે, કનૈયાનું ધામ છે. ચાલો સખીઓ નોતરું દેવા, ભોજનિયા તૈયાર છે. કોડિયામાં કંકુ લઈને ચાલો કરવા આવી છું. કનૈયાને જમવા માટે નોતરું દેવા આવી છું. સોના બાજઠ ઢાળ્યા છે, કંચન થાળ અજવાળ્યા છે. ચાલો સખીઓ નોતરું દેવા, ભોજનિયા તૈયાર છે. ગોકુળ રૂડું ગામ છે, કનૈયાનું ધામ છે. ચાલો સખીઓ નોતરું દેવા, ભોજનિયા તૈયાર છે. શીરો પૂરીને લાડુ છે, જમવાનું બહુ સારું છે. ચાલો સખીઓ નોતરું દેવા, ભોજનિયા તૈયાર છે. ભાત કમોદનો કીધો છે, ઘીનો દોરો દીધો છે. ચાલો સખીઓ નોતરું દેવા, ભોજનિયા તૈયાર છે. ગોકુળ રૂડું ગામ છે, કનૈયાનું ધામ છે. ચાલો સખીઓ નોતરું દેવા, ભોજનિયા તૈયાર છે. દાળ મસૂરની કીધી છે, દાળમાં વઘાર કર્યો છે. ચાલો સખીઓ નોતરું દેવા, ભોજનિયા તૈયાર છે. તુવેર પાપડીનું શાક છે, તાંદળજાની ભાજી છે. ચાલો સખીઓ નોતરું દેવા, ભોજનિયા તૈયાર છે. ગોકુળ રૂડું ગામ છે, કનૈયાનું ધામ છે. ચાલો સખીઓ નોતરું દેવા, ભોજનિયા તૈયાર છે.
જળ જમનાની જાળી છે, આચમન મંગલકારી છે. ચાલો સખીઓ નોતરું દેવા, ભોજનિયા તૈયાર છે. લવિંગ સોપારી એલચી છે, પાનના બીડા વાળ્યા છે. ચાલો સખીઓ નોતરું દેવા, મુખવાસ તૈયાર છે. ગોકુળ રૂડું ગામ છે, કનૈયાનું ધામ છે. ચાલો સખીઓ નોતરું દેવા, ભોજનિયા તૈયાર છે, ભોજનિયા તૈયાર છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. ભક્તો કેવા કેવા થાળે રોજ ગાય છે, એને સાંભળીને લાલો લલચાય છે. ભક્તો કેવા કેવા થાળે રોજ ગાય છે, એને સાંભળીને લાલો લલચાય છે. રોજ નવા નવા થાળ ધરાય છે, એને જોઈને લાલો લલચાય છે. રોજ નવા નવા થાળ ધરાય છે, એને જોઈને લાલો લલચાય છે. નથી લાડવાનો સ્વાદ, નથી લાપસીનો સ્વાદ, નથી લાડવાનો સ્વાદ, નથી લાપસીનો સ્વાદ. સિંગ દાણા થાળીમાં ધરાય છે, ત્યારે મોહનનું મુખ મલકાય છે. ભક્તો કેવા કેવા થાળે રોજ ગાય છે, એને સાંભળીને લાલો લલચાય છે. તમે જમજો દૂધ પાક, પછી જમજો મોહન થાળ. તમે જમજો દૂધ પાક, પછી જમજો મોહન થાળ. ત્યાં તો રેવડીના દાણા દેખાય છે, ત્યારે મોહનનું મુખ મલકાય છે. ભક્તો કેવા કેવા થાળ રોજ ગાય છે, એને સાંભળીને લાલો લલચાય છે. કીધું બટેકાનું શાક, કીધું કારેલાનું શાક, કીધું બટેકાનું શાક, કીધું કારેલાનું શાક. સસ્તા સસ્તા કેળા ધરાય છે, ત્યારે મોહનનું મુખ મલકાય છે. ભક્તો કેવા કેવા થાળ રોજ ગાય છે, ત્યારે મોહનનું મુખ મલકાય છે. લેજો ભજીયાને ભાત, આ તો સમજવાની વાત. લેજો ભજીયાને ભાત, આ તો સમજવાની વાત. એનો ઠાકોરને સાકર ધરાય છે, ત્યારે મોહનનું મુખ મલકાય છે. ભક્તો કેવા કેવા થાળ રોજ ગાય છે, એને સાંભળીને લાલો લલચાય છે. નથી જમુનાના નીર, નથી ગંગાના નીર, નથી જમુનાના નીર, નથી ગંગાના નીર, આ તો નળના પાણી ભરાય છે, ત્યારે મોહનનું મુખ મલકાય છે. ભક્તો કેવા કેવા થાળ રોજ ગાય છે, એને જોઈને લાલો લલચાય છે. નથી બનારસી પાન, નથી બીડેલા પાન, નથી બનારસી પાન, નથી બીડેલા પાન, જ્યારે આંબલિયાના બીજ ધરાય છે, ત્યારે મોહનનું મુખ મલકાય છે. ભક્તો કેવા કેવા થાળ રોજ ગાય છે, એને જોઈને લાલો લલચાય છે. આ તો આપવાનું રાજ, બધું કરવાનું કાજ. આ તો આપવાનું રાજ, બધું કરવાનું કાજ. કોઈ રાધાનો શ્યામ મલકાય છે, તો એ દોડીને લાલો ત્યાં જાય છે. ભક્તો કેવા કેવા થાળ રોજ ગાય છે, એને સાંભળીને લાલો લલચાય છે. રોજ નવા નવા થાળ ધરાય છે, એને જોઈને લાલો લલચાય છે. એને જોઈને લાલો લલચાય છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગામડાનો રોટલો રે કાના મારે ઘેર જમવા આવ. ગામડાનો રોટલો રે કાના મારે ઘેર જમવા આવ. ઘીમાં લાડવા રે મેં તો જબોડીને રાખ્યા, હે ગોળનું ઢેફું રે મેં તો ભાંગીને રાખ્યું. ગોળને રોટલો રે, વાટકામાં ચોળીને રાખ્યો, માર ઘેર ખાવા આવજો રે, જોજે ભૂલી ના જાય. ગામડાનો રોટલો રે, કાના માર ઘેર જમવા આવ. સાથે ભાઈ બંધને રે તારા ગોવાળોને લાવ, મીઠો મીઠો રોટલો રે, કાના જલ્દી ખાવા આવ. ગામડાનો રોટલો રે, કાના માર ઘેર જમવા આવ. એ માખણના વાટકા રે, માખણ લટપટ ખવાઈ જાય, તારી વાટ જોઉં રે નંદલાલ રાતને દિન રે આજ. એ ગામડાનો રોટલો રે, કાના મારે ઘેર જમવા આવ. એ ગાદી તકિયા નથી રે, મેં તો ખાટલો ઢાળ્યો યાદ, ઉપર ગોદડી રે, ઓઢવા ચાદર છે આજ. એ મંડળ બોલ્યું રે, કાના દર્શન દેવાયા. એ ગામડાનો રોટલો રે, કાના મારે ઘેર જમવાયા. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.